સુરત જિલ્લામાં આવેલા માંડવી બસ સ્ટેશન સામે ભક્તિ, એકતા અને ઉમંગના ત્રિવેણી સંગમ સાથે મંત્રી કુંવરભાઈ હળપતિની અધ્યક્ષતામાં સૌપ્રથમ શ્રીકૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે દહીં હાંડીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ સાંજે ચાર કલાકે યોજાયો, જેમાં દીપ પ્રાગટ્ય મંત્રી કુંવરભાઈ હળપતિની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું, જેમાં સાંસદ પ્રભુભાઈ વસાવા, દહીંહાંડીના સંયોજક મિહિર વસાવા તેમજ સુરત ઇસ્કોન મંદિરના સ્વામી મૂર્તિ મંત્રનાથજી, સુરત જિલ્લા ભાજપ મહામંત્રી રાજેશભાઈ પટેલ, કિશનભાઈ પટેલ તેમજ પ્રદેશના સંયોજક સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હિન્દુ સમાજના પાવન તહેવાર એવા જન્માષ્ટમીના ઉત્સવ પર માંડવી નગરમાં પહેલી વખત દહીં હાંડીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ભાઈઓ અને બહેનોની બંનેની હરીફાઈ રાખવામાં આવી, સૌને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા અને અહીંયા જે રીતે હિન્દુત્વ સાથે ભરાયેલા નવયુવાન અને યુવતીઓ જે રીતે ખૂબ જ ઉત્સાહભેર આ દહીં હાંડીની કોમ્પિટિશનમાં ભાગ લીધો છે, ત્યારે ખરેખર ખૂબ મોટા હજારોની સંખ્યામાં માંડવી નગર અને તાલુકાના તથા જિલ્લાના પ્રેક્ષકો જોવા માટે પણ આવ્યા અને ખૂબ જ ઉન્માદ સાથે આ કૃષ્ણ ભગવાનના જન્માષ્ટમીના જન્મના બીજા દિવસે આ નંદ ઉત્સવનો કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહથી લોકોએ માણ્યો છે અને આવો જ ઉત્સાહ ભવિષ્યમાં પણ લોકોનો જોવા મળશે અને આવા જ કાર્યક્રમો હિન્દુત્વને વેગ આપવા માટે આગામી દિવસોમાં પણ કરવામાં આવશે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.